નમસ્કાર. જામશે શિયાળો. રાજ્યમાં વાતાવરણ રહેશે વાદળછાયું. હવામાનની કડકડતી ઠંડીની આગાહી. હવામાન વિભાગની ઠંડીનો ચમકારો આપતી આગાહી સામે આવી છે. આગાહી મુજબ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. જો કે રાહતની વાત એ પણ છે કે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. ગુજરાતના દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન ફૂંકાશે, જે પવનની ગતિ પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપ રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બે દિવસથી ફરી એકવાર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવું નિશ્ચયપણે કહી શકાય તેમ છે, જે હજુ પણ ત્રણ દિવસ કાતિલ ઠંડી પડશે. આગામી સમયમાં અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીનો જોરદાર અનુભવ થશે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથોસાથ હવામાન વિભાગે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે બાર ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જામશે. રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.